ચેટલે રહ્યું ભોળા શેઠું હેડી હેડીને તૂટી ગયો હવે તો હું.
હવે તો આ આયું માતાજી ખરી, હવે આટલે જ જવાનું હે. આ રહ્યો ઘરધણી, આ રહ્યો.
હા હા,
ઓહો, આવો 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 આવો.
ચમ છે?
હા, આવો, રામ રામ.
રામ રામ.
લાગો છો વીઆઈપી.
અને આ 160 કિલોમીટર કાપીને બોલાવી માતાને.
હા, કાંઈક હા, 161 કિલોમીટર થી આયા એમ ને?
હા હા,
તો કાંઈક પાથરું બાથરું પડશે હે?
એમને માતા ના આવે ભયા તારે. આ તો તારું ઓનલાઈન માતા કોમેડી.
લો તારે તમે તો બેહો ભુવાજી, આય બેહો, આય બેહો.
જો કોમેડી માતા આ કેમ બેહો કોમેડી માતા.
ઉભા રહો, બરોબર. આપણે બેહવા તને ખબર હે ને, ગમે ત્યાં જાયા એટલે શું કરા, લેબુ ઘાટ આપણું.
હા હા, લેબુ હારું લેબુ. અને આ તરાબાનો શકુ, આ
હા ભુવાજી, તમે બધું ભેગું લાવો લાગે.
હા બરાબર ભાઈ, આ જગ્યા ઉપર જ બેહારવાનો હે ને.
નથી કાપવાનું આપણે.
હા હા,
મારે શું ખબર હે, ગમે ત્યાં હું જઉં ને એટલે નિવેજ કરવા બેહવું પડે. શું જુએ રા,
અલા અલા ભુવાજી, આ તો કારંગો નહીં મારા શેતરનું.
આ ઓલું લેબુ હે, ગધા લેબુ કે ઈ.
હા, ઈ હા, શું તો બરાબર ને? આવડું લેબુ મેં જોયું નહીં કોઈ દાડો.
આ તો શું ખબર હે, હું ગમે ત્યાં જઉં ને એટલે આ તો ભાઈ જગત હે, દુનિયા ગમે તે કરી નાખે, પણ મારે પેલી મારી માતાને આર્યું આલવું પડે.
હા હા, એ તો બરાબર છે, તમારા થાતો રિવાજ કરો, પણ મને તો કારંગા ઉપર શખ જાય રહ્યો છે.
ના ના, ગધા લેબુ હે.
આ કથા લેબુ આપણે જોયું નહીં.
તમે નહીં જોયું ને કોઈ દી?
ના ભાઈ, તમારી વિદા તો જબરી લાગે હો.
આ તો એમને એમ ના બેહાય.
હે,
તો પછી
ચખરા
આને હમણાં નાખી દે
હા જગા.
એ હા,
અરે શું કરેલા છે? હાલ હાલ જુએ.
ઓહો, આવો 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 આવો.
હા, ઓ આવો.
અલા શું છે આ બધું?
આ બધું હવે કોમેડી માતા આવી છે.
કોમેડી માતા આવી?
હોવે હોવે, નવી આવી છે, ઓનલાઈન માતા હે આ તો.
નવી આવી લાગે. એવું છે એમ? ઓનલાઈન માતા
હોવે, લાવો લાવો.
ઓનલાઈન ભાઈ,
ટ્રેન્ડિંગમાં હેડે છે કે નહીં?
અરે બહુ હેડે હે.
ટ્રેન્ડિંગમાં
એવું છે?
હા,
બે બે જખરા બે જોઈને જાય બે.
તો બે ગયો. હેડો તાર બેહો બેહો ભાઈ, હું તો કોમેડી માતા ગમે એનું દુઃખ કાઢ નાખું ભાઈ.
બેહો બેહો જોઈને જાય.
ભાઈ ભુવાજી, તમે 161 કિલોમીટર થી આયા ને, એ મેં તેડાયા, બરોબર?
હા આયા આયા, બરાબર. તમે જ છો ઘરધણી એમ ને?
હા, હું પોતે જ ઘરધણી હું. હા, હાવ નહીં ને તો લગભગ 3 મહિનાથી ભોંડરા ટોઈ ટોઈ થાચો હું.
એવું હે?
હા, તો બધા એમ કહે કે ઓનલાઈન માતાના વખાણ કરે છે કે ભાઈ એવી સતવારી માતા હે ને એવો ચમત્કાર કરે છે, તો એવો ચમત્કાર કરને માતા કે મારા ક્ષેત્રમાં ભોંડરું એક ના આવે, તો એવો કઈ ચમત્કાર ખરી તમારી આગળ?
એવું એમ ને? છે છે, શાંતિ રાખો, હું પેલી મારી માતાને પૂછી લઉં.
મારી કોમેડી માતાને હું ઓઢાડું.
લાય લાય ભાઈ લાય.
એ હા હા
આ કોમેડી માતા છે એમ ને?
હા, કોમેડી માતા.
નવી આવી ભાઈ, ટ્રેન્ડિંગમાં માતા હેડે.
જગા, આ તો પેલી દેન આપણે સાંભળ્યું
હા તો હા
હા તો ભાઈ કેટલા રૂપિયા આલ્યા ખબર હે ભુવાજીને તેડાવાના?
કોમેડી માતા.
હા
હવે 161 કિલોમીટર થી આવી છે
હા, 101 161 કે
જગા, 161 કિલોમીટર થી.
અને પાછી કોમેડી માતા એમ કે.
હા ભાઈ આભરો, હું વાત કરું ને કે ધૂણવા બેહું ત્યાં સુધી કોઈ વચ્ચે બોલવાનું નહીં, બાકી મનની વાત બધી જાણું પાછી હો હું.
જો હાંભળો. હા હા, નહીં બરાબર. હા હા,
હા હવે હું ધૂણવા બેહું એટલે ઘોર કરજો બા. ના હોય ને ઘોર તો ચાલશે, સાંજે કારીંગાનું સાફ કરવા.
હા બરાબર.
હશે હશે માતા ભણવાનું
હે ભાઈ, હું કોમેડી માતા આવી.
હા માડી, હા
પૂછો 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 ભાઈ, બધાનું દુઃખ કાઢ નાખું ભાઈ.
ખમા મારી.
હા, હાસુ હાસુ માડી, હાસુ હાસુ.
બોલો.
તો કોમેડી માતા હોય
હા,
હા
તો આજથી કરીને મારા ક્ષેત્રમાં ભોંડરા ના આવે ને મસર કડાઈ કડાઈને થાચો હું.
જો.
કેટલા મહિનાથી ભાઈ જાગે તું?
3 મહિના થયા કારેંગા પાકી ગયા હે.
3 મહિના થયા ને? તો તે મને પેલી વહેલી યાદ કરી હોત ને તો ભાઈ હું તારા ખેતરમાં એક ભોંડું ના બદત.
હા માતા તને ફોન જોતા જોતા હમણે ઓનલાઈનમાં ભારી.
હા જો.
આપણા ઓનલાઈન DD brothers ચેનલની અંદર વિડીયો આવતા જ રહે, તમે તાર જોઈ લેવાનું.
આ હમણે માતા એક દાડો અડતા અડતા આવી ગયો તે જોતા જોતા ફોન
હા,
હા
તે હું કીધું આ ઓનલાઈન માતા હે, કોમેડી માતા હે, આનો ચમત્કાર કેવો હે તેમાં તમને તેડાયા.
આ રહ્યો મારા ભેરો, પૂછી લો.
હા
હા ભાઈ, આ કોમેડી માતાનો ચમત્કાર કેવો છે?
અરે જબર ચમત્કાર હે. તમે ખાલી પૂછો કે તમારે સનની
હા હા
તો જો માળી ખમા
તકલીફ હે.
હા હા
કરજે બરાબર, સતનો પારખો ના લેવાય પણ પૂછી તો હોય કોને.
હા, પૂછાય પૂછાય ભાઈ, પૂછાય
તો આજ મારે માતા તો પારખો કે જે કે મારે ઓનલાઈન ઝાટકો જુએ.
ભાઈ. તું ઝાટકો માગે હે, ગમે તે વસ્તુ માગે, ગમે એ, બરાબર,
હા હા
હા
ગમે તે વસ્તુ માગે હું હાજર કરું. અને તારે ઝાટકો જુએ ને, કેવો ઝાટકો ખબર હે?
હા ભારે જ નહીં ને.
તું 3 મહિનાથી તું જાગે ને, અને જો ભાઈ આ બાજુ હાથ કરું અને ઝાટકો આવે, અને ઝાટકો તો મેલીને ગમે એમ ઘરે હુઈ જાય ને, તો તારા ખેતરની અંદર એક ભોરડું ના આ બાજુ ભાઈ.
હા 3 મહિના થયા. હા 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 તો જાય થાય મારી તારી.
આ બાજુ જોઈ લે ભાઈ, ઝાટકો લઈને આવતો હશે.
ઝાટકો.
ઝાટકો તો આવેરો હે,
આવે રહે ને તો આ તો તાર ઓનલાઈન માતા ભાઈ.
ઝાટકો તો આવેરો હે.
હે માતાજી,
હે
બોલો,
ઝાટકો આવેરો, હાસ માસ આવેરો.
આવે રહે ને
પણ માતાજી
હોવે.
અરે આ તો કોમેડી માતાનો ચમત્કાર.
હા એ વાત સાચી.
કોમેડી માતા હવે મને બીક લાગે. આ ઝાટકો તો ખતરનાક તો
તો કાઈ
પજે લાગો,
નહીં ને.
પજે લાગો પજે લાગો પજે લાગો
ઓ
ભાઈ, પજે લાગો મને, પજે લાગો બધા.
પજે લાગો પજે લાગો. તો પછી જેવી માતા હે.
આ તો કોમેડી માતાનો ચમત્કાર.
માતા આ ઝાટકાનું કહેજે મને.
કોમેડી માતા
આ ઝાટકો ભાઈ હે ને તને 11,000 રૂપિયામાં પડશે.
હા હા
11,000 રૂપિયા.
હા,
ઓહો તો ઝાટકો હાલવા વાળો હેલ્પર માણસને ખબર હશે ને શું શું કરવું હોય.
ઓનલાઈન ઝાટકો.
જી કરવાનું એ બધી એને ખબર હે ભાઈ.
આ ઓનલાઈન આવ્યો ઝાટકો,
હા
હા
આ મારશે કાટકો, આ તમે એને આગા બધા ફાટકો.
હા હા એ કર.
ઓહો હો,
હે હા
આ ઓનલાઈન ઝાટકો,
બરાબર.
આ ઝાટકો ઓનલાઈન
આ ઓનલાઈન ઝાટકો, તમે બધા હમણાં ફાટકો.
હે આ તારી
આ મારશે કાટકો.
જો જો,
લા એ
હલા હલા, આમ
લે
ડાયરી કાટકો છે.
આવો આમ આવો, ઝાટકો જબર હે આ તો.
આ ઝાટકો તો ઓનલાઈન
અડાય નહીં,
એ જગા.
તો આને એલા મેલવો સી રીત.
હા હટતો, એ અખતરો કરતો કેવો આવે ઝાટકો?
જો તો
આપણે જુઓ કે આમાં હે કાટકો કે નથી.
અલા ભાઈ ઓલા હેલ્પર ને જ પૂછી લો તો.
અડો નહીં, અડો નહીં, ઓનલાઈન છે.
જગા હું ટ્રાય કરું એક.
તારે ટ્રાય કર, ટ્રાય કર.
એલા
હલા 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 એ
જગા.
આ તો જબર ઝાટકો, જબર આવે.
એ ભાઈ, આપણો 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 આપણો.
હલા એ કોમેડી માતાનું આપણો કોમેડી માતાનું.
ઓનલાઈન મંગાયું. એ કોમેડી માતા શું કે છે આપણો?
એ ભાઈ, હું ઓનલાઈન ગમે તે વસ્તુ મંગાવું એના પારખા ના હોય ભાઈ.
હા હા હા,
આપણો ભાઈ
એ જગા,
કોમેડી માતાનું વાપરો તમે.
કોમેડી માતા આ ઝાટકો મેલી આલે, આ હેલ્પર ને કોઈ શું કરશે હેલ્પર?
આ તો વાત સાચી, જબર ઝાટકો આવ્યો મને,
આ તો ઝાટકો જબર આવ્યો.
હેલ્પર એને કામ કર્યા જશે, તમે એનું ટેન્શન ના લો.
જબર આવ્યો.
પણ એ ભાઈ કે ને એમાં
હા
એ ભાઈ શોર્ટ છે તો?
ભાઈ ઈ ભાઈ નહીં સોટે, ઈ મારો ઓનલાઈન માતા બોલે.
હા તો પૂછી લો.
એ
જગા
હા
આ ઝાટકો મારે કાટકો, તમે બધા હમણાં ફાટકો અને એકે ભોંડ આવે તો એને આમ કાપી નાખવાનો.
હા બરાબર. હા જો
આ ઘરને કીધેલ જ છે મને કે આ ભોંડ આવે એટલે આને સફેદ કાપી નાખવાનો. આ પાથરો હું તૈયાર કરું છું.
કાપી નાખવાનું એમ ને.
તમે એક જતા રહો બધાય, અને હું તરત જ આ ઝાટકો તમારાથી ચાલુ ના થાય, કોઈથી બંધ ના થાય.
હા
આ ઓનલાઈન ઝાટકો હોય, તમે બધા ફાટકો હમણાં.
એ ભાઈ આપણે ભાગો, આપણે ભાગો.
એ મારું પેમેન્ટ ભાઈ
ઓહો, તારો
જગા,
હા
ઝાટકો આકરો એવો પેમેન્ટ
મારે કાંક પૂછવું હે.
પૂછો પૂછો ભાઈ, હું કોમેડી
શું પૂછવું છે?
હે,
શું પૂછવું છે?
માતા આવી ભાઈ.
મારે 12 મહિના ઇન્સ્ટામાં એક આઈડી છે મારી, વિડિયા જ ઉપડતા નહીં.
હા ઉપડાઈ દે છે, કોમેડી માતા છે આ તો.
હે, તો આપણે કોમેડી માતાને પૂછશું.
હોવે આ તો યુટ્યુબ ચેનલ ના પ્રગટ થયેલા માતાજી છે.
બીજાને તું જુએ ને તો આ ચેનલનું ચગલ પડી છે ને આઈડી, મારે હજી 500 ફોલોવર નહીં થયા.
હા હા અલા DD બ્રધર માંથી પ્રગટ થયેલી માતા છે.
એમ
હોવે
આભાર ભાઈ, તારા વિડીયો નહીં ઉપડતા ને
ના?
જો
એનું એક કારણ હે.
હા
તને એક તો પેલી વાત તો એ કે વિડીયો બનાવતા ઓછા ફાવે, બરાબર?
હા, સાચું સાચું
સાચું ખોટું?
મારી તારું વધામણું.
સાચું જગા,
ને
વધામણું લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો ને એટલે ભાઈ હું પ્રગટ થઈ ગયો અને ચાય દુઃખ ના રાખો.
હા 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 જો
જબર કહેવાય.
જગા
વધામણું કેવું છે?
જેવી માતા હે
કેવું છે,
નહીં નારિયેળ નહીં અગરબત્તી કે ઓનલાઈન માતા હતો.
તો ઓનલાઈન માતા અમારી હતો.
ફ્રીમાં કામ થાય.
અલા ઓનલાઈન માતા મારો ઝાટકો ઓનલાઈન હેડવાનો ને,
હા ઓનલાઈન
હા ઓનલાઈન હો ભાઈ.
પણ મારા ક્ષેત્રમાં આવવું હોય તો તને યાદ કરવાની કે.
મને ખાલી મારું નામ લેવાનું, કોમેડી માતા, કોમેડી માતા, કોમેડી માતા. ત્રણ વાર નામ લે એટલે ઝાટકો બંધ, અને અંદર આવીને ત્રણ વાર નામ પાછું લે એટલે ચાલુ ઝાટકો ભાઈ.
હા બરાબર.
ચાલુ ઝટકો સારું કહેવાય.
અને આભાર ભાઈ, તારી વાત અધૂરી રહી જાય, વિચે કોઈને બોલવું નહીં.
હા,
નહીં
આભરો તારે ભાઈ વિડીયો નહીં હેડતા ને એનું કારણ હતું એક તો ભાઈ તને વિડીયો બનાવતા ઓછું આવડે, બરાબર?
ના,
હાસું
અને
સાચો જગા, સાચો.
હાસું.
બીજી વાત ઈ કે હે ને તારા પાછળનો કેમેરો રોલ ફોનનો
હા
હા
હા,
ઈ ફૂટી ગયો એને હમો કરાય.
દેખાડ દેખાડ
દેખાડો.
સાચું સાચું જગા, સાચું સાચું.
મોબાઈલ લાય તો તારો પેલો. સાચું ને? જો
એટલે
માનું માનું
ફૂટીલો કેમેરો લઈને આવ્યો છે.
ફૂટેલો કેમેરો લઈને આવ્યો હે
માનું માનું.
માતા જબર ભારે છે.
પાછો કે મારી આઈડી માં ફોલોવર થતા નહીં.
એ માતાના પારખા ના લેવા હો જગા,
માતા જગા જબર હો,
પેતા હું ભારે માતા છે.
માતાના પારખા ના લેવા.
માતા જબર હે જગા, જૂઠું નહીં બોલાય હો.
તો પછી આ તો કોમેડી માતા.
ભાઈ જગા ખબર નહીં પડે,
હા
આ
મારે હાશ નો ફૂટેલ હતો
હાસનો હતો ભાઈ.
હેલ્પર ને
કેમેરો.
એવું હતું એમ?
કઈ કેવું હે?
ઉએ આ ખતરો કરતો તો કે માતા સાચી છે કે જૂઠી.
તે અખતરો કરવા કર્યો હતો એમ ને? આવો અખતરો ના કરાય ને કે ફૂટબોલ ખુલી ગયા છે.
એ ભાઈ, એ ભાઈ ઓલા હેલ્પર વાસા નાસો થાય રહ્યો, એને કઈ કેવું હે?
શું છે આ ભાઈ?
એ ભાઈ, આ શું હે બધું?
હા આ તો કોમેડી માતા છે.
આ કોમેડી માતા કાર ઝાર અને ખાસો બધાય માર હવ હવ ના ઘરે જો.
હા
આ કાર ઝાર તમે જુઓ, તમે માતા કાર ઝાર હે,
હા
હા ભાઈ માતા
આ કાર ઝાર માતા હે.
ભાગો
તમે આને પારખા નહીં કરી
ભાગો
ભાગો
શકો.
ભાગો
થોડો
ભાગો
આ તો મને નહીં મિલે, આ તો મને નહીં મિલે. ધોળો.
11,000નો ઝાટકો મંગાવ્યો તો એ જતા રે લાગે. ક્યાં ગયા બધા? મને ધોણતી મિલી નીકળી ને.
શું હે આ કાર ઝાર માતા ને?
ભાઈ, મેં ઝાટકો મંગાવ્યો તો ઓનલાઈન, અને બધા શિખર ચા જતા રહ્યા.
હા,
મારા 11,000 રૂપિયા નુકસાન આવ્યું મને.
તો બધા જતા રહ્યા. કાર ઝાર માતા કને કોઈ ના રે અને ભલો થઈને ઉઠી ગયા તો ઈ તો જ્યાં પણ ભેગા પગરસાઈ મેલતો જ્યાં.
હે,
અને તારા કન ના હોય તો હાલે ભાડું. અને હવે કોઈ દી આ કાર ઝારના બદલે આયાના ભેગું આપવું નહીં. આ 100 રૂપિયા લઈને ભાડું કરીને જતો રે તો એ નહીં થાય,
હું આયાના વિશ્વાસ હે ને એ સારું થાય ભાઈ તમારું કે આ હે ને 100 રૂપિયા મિલીને જે આલે ને તમે, અમારું ભાડું નહીં થાય, પણ હું તો ગમે તે કોકને વચ્ચે માગીને લઈને જતો રહીશ.
માગજે નહીં લે. અને હવે કોઈ દી આ ઓનલાઈન રહી ને આવી માતા બીજા હાલ આલતું ફાલતું ના ધોણાય. કાર ઝાર માતા હે.
હાસી વાત. અને આ સંપલ છે ને હે આટલા બધા,
આ ઈ તો જ્યાં પણ ભેગા ચંપલા મેલતા જ્યો.
તો એક કામ કરે આપણે, આભરો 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 આભરો, આ એક જોડ, બે જોડ, ત્રણ જોડ, ચાર જોડ ને પાંચ અને 100 જોડ હે ને, એમાં એક કામ કરું, એક જોડ હું પહેરવા રાખું અને આ હે ને બધાને 50-50 રૂપિયા હું વેચીશ તો મારું ભાડું થઈ જાય.
ઓનલાઈન કરાવી દો. એ આ 5 પતી ગયું. એ તો ઓનલાઈન કરાવી દેવાના, વેચવાના નહીં.
હા, સારું
વેચવા બેહે કોણ વેચે? દુકાનદાર. આ 62 રૂપિયા ભાડું કરીને પણ હવે એમને મોરથી પરમિટ લીધા વગર ચાય જવું નહીં.
સારું.